નમસ્કાર. ચાલો, આજે આપણે એક એવી સફર પર જઈએ જે આપણને સમયની પાર લઈ જશે. આપણે Bhagavad Gita ના એક એવા શ્લોકની ઊંડાઈમાં ઉતરીશું જેમાં સદીઓનું જ્ઞાન સમાયેલું છે. એક એવું સત્ય જે આજે પણ એટલું જ સાચું અને શક્તિશાળી છે. જરા કલ્પના કરો, એક વિશાળ યુદ્ધભૂમિ, લાખો સૈનિકો સામસામે છે અને એમની બરોબર વચ્ચે ઊભો છે મહાન યોદ્ધા અર્જુન. પણ એના હાથમાંનું ગાંડીયું ધનુષ ધ્રુજી રહ્યું છે. કેમ? કારણ કે સામે દુશ્મન નહીં, પણ પોતાના જ લોકો છે, પોતાના જ ભાઈઓ, ગુરુઓ. અને આ દ્રશ્ય જોઈને એ શોક અને ભયથી જાણે પથ્થર બની જાય છે. અને સમજો, અર્જુનની આ જે હાલત છે ને, એ કોઈ સામાન્ય ડર નથી. આ એક એવી લાગણી છે જે કદાચ આપણે બધાએ ક્યારેક ને ક્યારેક અનુભવી છે. એકદમ ઊંડી માનવીય વેદના. અને બસ આ જ ક્ષણ, આ જ સંકટનો સમય એક બહુ જ મોટા અને ગહન જ્ઞાનના ઉદય માટેનું કારણ બને છે. તો અર્જુનની આ હતાશાના ઘોર અંધકારમાં ભગવાન કૃષ્ણ એને એક એવો જવાબ આપે છે જે એની વિચારવાની રીતને, એના દૃષ્ટિકોણને જડમૂળથી બદલી નાખવાનો છે. એક એવો જવાબ જે શરીરની સીમાઓથી ઘણું પરે છે અને સીધો આત્માના સત્ય સુધી લઈ જાય છે. તો ધ્યાનથી સાંભળજો આ શબ્દો. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકઃ ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુતઃ. આ શબ્દોને થોડીવાર મનમાં ગુંજવા દો, કારણ કે આ માત્ર શબ્દો નથી, આ સૃષ્ટિના એક મોટામાં મોટા રહસ્યની ચાવી છે. તો સવાલ એ થાય કે આ શ્લોક કહેવા શું માંગે છે? ચાલો આપણે સાથે મળીને આ સુંદર કવિતાના એક એક શબ્દને ખોલીએ અને સમજીએ કે આત્માના અમર હોવાનું રહસ્ય આમાં કેવી રીતે છુપાયેલું છે. સૌથી પહેલા વાત કરી શસ્ત્રોની. શસ્ત્રો શરીરને તો કાપી શકે છે, પણ એ આત્મા સુધી પહોંચી જ નથી શકતા. ખબર છે આ કેવું છે? જાણે કોઈ તલવાર લઈને હવાને કાપવાની કોશિશ કરી રહ્યો હોય. શું એ શક્ય છે? બિલકુલ નહીં. બસ આત્માનું પણ એવું જ છે. હવે વિચારો અગ્નિ વિશે. આગમાં કેટલી તાકાત છે ને? એ ભૌતિક જગતને ભસ્મ કરી શકે છે, પણ આત્મા સામે એની બધી શક્તિ શૂન્ય થઈ જાય છે. આગ એને સ્પર્શી પણ નથી શકતી, તો બાળવાની વાત તો બહુ દૂર રહી ગઈ, કારણ કે આત્મા કોઈ ભૌતિક વસ્તુ જ નથી. અને આ જ વાત પાણીને પણ લાગુ પડે છે. પાણી બધું ભીંજવી શકે છે, જીવન આપી શકે છે, પણ આત્મા પર એની કોઈ જ અસર નથી થતી, એને ભીંજવી નથી શકાતો. કેમ? કારણ કે આત્મા ભૌતિક દુનિયાના નિયમોથી બંધાયેલો જ નથી. અને છેલ્લે વાયુ, પવન, જે બધે જ ફેલાયેલો છે, જે ભીની વસ્તુને સૂકવી શકે છે, પણ એ પણ આત્માને સૂકવી નથી શકતો. તો જુઓ, પૃથ્વી, અગ્નિ, જળ અને વાયુ, આ ચાર મૂળભૂત તત્વો જેનાથી આખું ભૌતિક જગત બન્યું છે, એ ચારે ભેગા મળીને પણ આત્માનું કશું જ બગાડી શકતા નથી. કેટલું અદ્ભુત છે આ!
તો હવે મનમાં મોટો સવાલ એ થાય કે ભાઈ, એવું તો શું છે આત્મામાં કે એ આટલો અવિનાશી છે? એ અસ્પૃશ્ય કેમ છે? અને આનો જવાબ સમજવા માટે આપણે બ્રહ્માંડમાં એના સ્થાનને સમજવું પડશે. આને સમજવા માટે ચાલો એક ક્રમ જોઈએ. એમ સમજો કે સૌથી ઉપર, સૌથી સૂક્ષ્મ સ્તર પર છે આત્મા, જે પરમ સત્ય છે. એની નીચે આવે છે પ્રકૃતિ, એની નીચે બ્રહ્માંડની બુદ્ધિ, પછી આવે છે આકાશ અને છેક તળિયે સૌથી સ્થૂળ સ્તર પર આવે છે પેલા ચાર તત્વો. હવે જરા વિચારો, જે તત્વો છેક નીચે છે એ પોતાનાથી એક જ સ્તર ઉપર રહેલા આકાશને પણ અસર નથી કરી શકતા, તો પછી જે છેક ટોચ પર વિરાજમાન છે એ આત્માને કેવી રીતે સ્પર્શી શકે? સવાલ જ પેદા નથી થતો. આને સમજવાની એક બીજી બહુ સરસ રીત છે. આત્મા વ્યાપક છે, એટલે કે એ એક પાત્ર જેવો છે જેમાં બધું સમાયેલું છે, અને બાકીના તત્વો વ્યાપ્ય છે, એટલે કે એ પાત્રની અંદર રહેલી વસ્તુઓ છે. હવે સાવ સીધી વાત છે, કોઈ ગ્લાસમાં ભરેલું પાણી ક્યારેય ગ્લાસને તોડી શકે? ના. બસ એ જ રીતે આ તત્વો પોતાના પાત્ર એટલે કે આત્માને ક્યારેય નુકસાન પહોંચાડી જ ન શકે. ચાલો, હવે આ જ્ઞાનને થોડું વધારે ઊંડાણપૂર્વક સમજીએ. જોઈએ કે આ સમજ આપણા પોતાના અસ્તિત્વ વિશે, આપણા હોવાપણા વિશે શું કહે છે. આ એક બહુ જ મજેદાર અને ગહેન વિચાર છે. જો, આપણે કહીએ છીએ કે લાકડું છે. હવે જ્યારે લાકડાને કાપવામાં આવે કે બાળવામાં આવે તો પરિવર્તન કોનામાં થયું? લાકડામાં, બરાબર? એના છેપણામાં નહીં. એનું જે અસ્તિત્વ છે, એનું જે હોવાપણું છે, એ તો એમનું એમ જ રહે છે. બસ આ જ રીતે આપણા શરીરમાં ફેરફાર આવે છે, પણ આપણું જે હોવાપણું છે, જે આપણો આત્મા છે, એ અપરિવર્તનશીલ રહે છે. થોડી વાર માટે વિચારીએ, શું ક્યારે જીવનની આ ભાગદોડમાં, સુખ દુઃખના ચક્કરમાં અંદર ક્યાંક ઊંડે કોઈક એવી સ્થિર શાશ્વત વસ્તુનો અનુભવ થયો છે, જાણે બહાર ગમે તેટલું તોફાન હોય પણ અંદર એક દીવો શાંતિથી બળતો રહે છે? કદાચ એ જ આપણો સાચો સ્વભાવ છે. આને આ રીતે પણ સમજી શકાય કે આ શરીર તો એક વાર્તા જેવું છે, જેનો આરંભ છે અને અંત પણ છે, પણ આપણો જે સાચો સ્વ છે, આપણો આત્મા, એ તો એ કાગળ છે જેના પર આખી વાર્તા લખાયેલી છે. વાર્તાઓ બદલાતી રહે છે, પણ કાગળ તો હંમેશા એ જ રહે છે, અખંડ, અમર અને શાશ્વત.
જો તમારે ગીતાનો કોઈ શ્લોક વિશે સ્પષ્ટતાથી જાણવું હોય તો મને કોમેન્ટમાં જરૂર કહો. હું તમને તે શ્લોક સરળતાથી સમજાવીશ.